મિત્રો, આજે જાણીશું આમળાની ઉપયોગિતા. તો હેલો મિત્રો, કેમ છો બધા? બધા ખુશ જ હશો. તો આપણે જવાનું છે ભૂતનાથ મંદિરે, જ્યાં આપણે ઝાડવા થોડાક વાવ્યા છે ને મોટા થઈ ગયા છે. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ આઇકન દબાવજો, જેથી અમારા નવા વીડિયો તમને મળતા રહે. તો જય મેલડીમાં, જય મોગલમાં. તો બનાવજો વ્લોગમાં અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો ચલો, તો ફાઇનલી મિત્રો, જો અમે ચડી ગયા છે રોડ પર. આમળાનું નામ છે એમ્બલિકા ઓફિસનિસ, બહુ અઘરું નામ છે મિત્રો, જે એનું વૈજ્ઞાનિક નામ છે. આમળો ઝાડ ભારતમાં ગમે ત્યાં જોવા મળશે. આમળાનું ઝાડ સૂકા પાનખરના જંગલ જેવું હોય છે, એટલે ગમે ત્યાં ઉગે છે અને આંબલી જેવા પાન એના આવે છે અને ખાટા ખાટા હોય છે. દિવાળી એટલે કે કારતક મહિનામાં ફળ લાગી જાય છે અને એના ફળ પોષણ મહા સુધી બરાબર વેચાઈ જાય છે. અને આમળા શરીરને મજબૂત કરનાર, ઘડપણને દૂર કરનાર તથા પિત્તનાશક છે. આમળાના ધાસી એટલે કે દાયણ, જેમ દાયણ બાળકને માની ગરજ સારી સ્તનપાન કરવાની પોષણ મળે છે, એમ આમળા પણ શ્રેષ્ઠ પોષણ આપે છે. આજકાલના આમળા બનાવટી અને ઘણા વપરાય છે, તેવા લેવા નહીં, જે શરીરનું સપ્રમાણ પોષણ થઈ ઘટપણ દૂર થાય છે. આમળા જો આ મિત્રો આમળાનું ફળ હોય છે, જે ખાવાથી ખૂબ જ ખાટું મીઠું લાગે છે અને આનો મુરબ્બો પણ બનાવવામાં આવે છે. આમળાને કટકા કરી મીઠું નાખી અને સૂકવી સ્વાદિષ્ટ પણ મસ્ત લાગે છે. માથામાં ખોડો તથા મેલ અને શરીર પરનો મેલ સાફ કરવા માટે આમળાની શિકાશ, અરીઠા, કુંવરપાઠાની ચપલી આ બધાનો પાવડર કરી પાણીમાં પલાળી તે પાણીમાંથી માથું તથા શરીર ધોવાથી મેલ કપાઈ જાય છે અને શરીર સુવાળું બને છે, વાળ કાળા થાય છે અને ત્રિફળા આમળા હોય છે. આ મિત્રો, આમળાને ખૂબ જ ઉપયોગી છે અને આ ગરમી પણ દૂર થાય છે અને આમળાને સંસ્કૃતમાં અમૃત પણ કહે છે મિત્રો. તો આ જરૂર ઝાડવા વાવો અને આ ઝાડવા કાપવા ન જોઈએ મિત્રો. અને આના ફળ પણ ખૂબ જ ઉપયોગી હોય છે મિત્રો. તમે પણ જરૂરથી શાકજો આ આમળું. તો આવા જ વીડિયો જોવા પછી અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. આપને તો આની વિશે એટલી જ માહિતી ખબર હતી. આની વિશે તમને કંઈ વધુ માહિતી હોય તો જરૂર જણાવજો. અને આ ઝાડવું ખૂબ જ મોટું થાય છે અને આવા જંગલ વિસ્તારમાં ઉગી જાય છે મિત્રો. તો મિત્રો જુઓ, ખૂબ જ મસ્ત લાગે છે આના ફળ. તો તમે જરૂરથી વાવજો અને આ કાપવા ન જોઈએ મિત્રો. તો આપને માહિતી એટલી જ હતી. તો મળશે હવે પછી નવા બ્લોગમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય મહાકાલ.